સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એટીએસના ઓપરેશનની. એટીએસે ત્રણ ચાર દિવસ પહેલા ચાર જેટલા આતંકવાદીઓની ધરપકડ એરપોર્ટ ખાતેથી કરી હતી અને આ ચારે આરોપીઓની સઘન પૂછપરછ અને તપાસ કરતા ચોંકાવનારા ખુલાસાઓ થવા માંડ્યા છે. મૂળ શ્રીલંકન આતંકવાદીઓને એટીએસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા અને આ આતંકવાદીઓ કોઈક મોટી ઘટનાને અંજામ આપે એ પહેલા એટીએસોના એટીએસના હાથે ઝડપાઈ ચૂક્યા છે. એટીએસની તપાસમાં હવે ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. એક તરફ એટીએસે એ વાતની જાહેરાત કરી છે કે જે આ આતંકવાદીઓ છે, એ આતંકવાદીઓ હ્યુમન બોમ્બ બનવા માટેની શપથ લઈ રહ્યા હતા અને એનો પોતાના જ મોબાઈલની અંદર વિડીયો પણ બનાવ્યો હતો અને એ વિડીયો એટીએસના હાથમાં લાગ્યો છે. તો બીજી તરફ આ આતંકવાદીઓ અનેકો વાર ઇન્ડિયાનો પ્રવાસ કરી ચૂક્યા છે અને એ લોકોની વિરુદ્ધ શ્રીલંકાની અંદર અનેક ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. આ તમામ બધી જે જાણકારીઓ છે એટીએસને લાગી રહી છે. સાથે સાથે સ્લીપર સેલના તાર પણ આ લોકો સાથે જોડાયેલા હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે. એટીએસ દ્વારા એ વિષય ઉપર પણ તપાસ શરૂ કરવામાં આવી છે અને જુદી જુદી ટીમો બનાવીને ગુજરાત અને ગુજરાતની બહાર આ વિશે તપાસ કરવામાં આવી રહી છે અને સ્લીપર સેલના સદસ્યોની તપાસ હાલ અત્યારે એટીએસ કરી રહી છે. આ ઝડપાયેલા આતંકવાદીઓ કઈ ઘટનાને અંજામ આપવાના હતા અને એ લોકોના શું મનસૂબાઓ હતા, એની સાથે બીજા કેટલા લોકો જોડાયેલા છે, તમામ વિષયો ઉપર એટીએસ હાલ તપાસ કરી રહી છે. પાકિસ્તાનના કનેક્શનો પણ ખોલવામાં આવ્યા છે અને સાથે સાથે જે પ્રકારની કોન્સ્પેરન્સી હાલ અત્યારે દેખાઈ રહી છે એ જોતા એવું પણ લાગી રહ્યું છે કે આ તમામ આતંકવાદીઓ પ્રોપર ટ્રેનિંગ લઈ ચૂક્યા છે, પાકિસ્તાનના આતંકવાદી સંગઠન સાથે પણ જોડાયેલા હોય એવી પણ શક્યતાઓ એટીએસ તપાસી રહી છે. આ તમામ બાબતોને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. આપણી સાથે વલસાડથી અમારા સહયોગી જોડાઈ રહ્યા છે સચિન. આપણે સચિન સાથે સીધી વાત શરૂ કરીએ. સચિન, જે રીતની આ ઘટના સામે આવી છે, એટીએસ દ્વારા જે ચાર આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે, ત્યારબાદ એ લોકો જે લોકેશન ઉપર જવાના હતા અને જે કંઈ પણ પુરાવાઓ એ લોકોના મોબાઈલમાંથી મળ્યા છે ત્યાંથી હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે અને અનેક પ્રકારની ચોંકાવનારી હકીકતો બહાર આવી રહી છે. કેટલું ગંભીર ગણી શકાય આ આતંકવાદીઓનું જે નેટવર્ક છે એ?
સચિન, અનમ્યુટ કરી દેજો, તમારો ઓડિયો બંધ છે.
આ એક ખૂબ ગંભીર મામલો છે જે સામે આવ્યો છે. એટીએસની ખૂબ જ મોટી સફળતા કહી શકાય આમાં, કારણ કે તેઓએ આતંકવાદીઓ કોઈ ઘટનાને અંજામ આપે તે પહેલા ચોક્કસ પકડી પાડ્યા છે. અમદાવાદથી જે પકડાયા છે આતંકવાદીઓ, તેમના લઈને તેમની પૂછપરછ ચાલી રહી છે અને અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. પરંતુ આ સમગ્ર ઘટનામાં એક સૌથી મોટી માહિતી જે સામે આવી છે, સ્લીપર સેલ એક્ટિવેટ હોવાની માહિતી આવી છે. સ્લીપર સેલ જો એક્ટિવેટ હોય તો એ ખૂબ જ એક ગંભીર અને એક ભયજનક મુદ્દો કહી શકાય, કારણ કે સ્લીપર સેલ જે એક્ટિવેટ થતું હોય છે તેમનું કમાન્ડિંગ થતું હોય, એ એક જ વ્યક્તિ કમાન્ડિંગ કરતું હોય. સ્લીપર સેલ કદાચ આજુબાજુમાં પણ હોય તો એકબીજાને ઓળખતા ન હોય, એટલું સાવચેતીથી આ નેટવર્ક ચલાવવામાં આવતું હોય છે. હવે જ્યારે સ્લીપર સેલ એક્ટિવેટ થયા છે અને ગુજરાતમાં તેઓનો ઈરાદો હતો આતંકવાદી ઘટનાને અંજામ આપવાનો, ત્યાં સુધી એટીએસની તપાસ પહોંચી છે. સાથે સાથે કેટલાક મોબાઈલમાંથી એવા પણ રેકોર્ડિંગ મળી મળી આવ્યા છે કે જેમાં તેઓ કઈ રીતે હ્યુમન બોમ્બિંગ કરવાનો પ્લાન કરતા હતા તેની પણ શપથ લેવામાં આવી હતી. એટલે આ ઘટના ચોક્કસ ખૂબ જ ગંભીર છે, તેને જરા પણ ઇઝીલી નહીં લેવાય. પરંતુ આના માટે જે લોકલ બોડીઝ કે લોકલ ટ્રાન્સપોર્ટેશન તેમને મળ્યું હોય અથવા તો લોકલ હેલ્પ મળી હોય ત્યાં સુધી પણ પોલીસ પહોંચવાના પ્રયાસો કરી રહી છે. હાલમાં જે રીતે પોલીસે એક વધુ એક વ્યક્તિની અટકાયત કરી છે કે જે પાકિસ્તાનને અહીંથી માહિતી પૂરી પાડતો હતો, કોસ્ટગાર્ડ અને નેવી અંગેની ગતિવિધિ પૂરી પાડતો હતો, ત્યાં પણ હવે પોલીસની તપાસનો દોર શરૂ થયો છે. એટલે કે આ એક નેટવર્ક છે એ કેટલો સમયથી અહીંયા સક્રિય હતું, પોલીસને ક્યારે તેની જાણ થઈ અને પોલીસે કેવી રીતે તેમને ધરપકડ કરી, તે સમય દરમિયાન તેઓએ અહીંયા કેટલું નેટવર્ક ફેલાવ્યું છે એ એક ચિંતાજનક બાબત છે. માત્ર ગુજરાત જ નહીં પણ અન્ય કેટલા રાજ્યોમાં પણ તેમનો પગ પેસારો થયો છે અને તે કઈ રીતે એક પછી એક તેમની જે ઘટનાઓ અને અંજામ આપવાની જે ગતિવિધિ છે તેને એક્ટિવેટ કરવાના હતા તે પણ એક ચિંતાજનક બાબત છે. એટલે કે આ એક મુદ્દો ખૂબ જ ગંભીર મુદ્દો છે. ગુજરાત એટીએસની સફળતા છે આમાં કે એટીએસે તેઓને ઝડપી પાડ્યા છે, જે ચાર આતંકવાદીઓ છે તેમને ઝડપી પાડ્યા છે. પરંતુ હવે તેની ચેન ક્યાં સુધી લંબાઈ છે અને તેમાં કેટલા કેટલા લોકલ સપોર્ટ પણ તેમને છે ત્યાં સુધી એટીએસની ટીમ વહેલી પહોંચે એ ખૂબ જ જરૂરી છે. આમાં ચોક્કસ અન્ય રાજ્યોની પણ એટીએસ અને નેશનલ એજન્સી પણ ઇન્વોલ્વ થઈ જ છે, તેઓ પણ તપાસ કરી રહ્યા છે પોતપોતાના સોર્સિસથી. પરંતુ હવે આગળની તપાસમાં પોલીસ કેટલું ફાસ્ટ અને ક્યાં સુધી પહોંચે છે તે એક ખૂબ મહત્વનું રહેશે. જયેશ.
બિલકુલ સચિન, જે રીતે હાલ અત્યારે એટીએસ તપાસ કરી રહી છે અને એક પછી એક જે ખુલાસાઓ સામે આવી રહ્યા છે એ જોતા ખૂબ જ સાવધાનીપૂર્વક અને ખૂબ જ ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહી હોય એવું જણાવ્યું છે. સાથે જ સચિન, હું તમને જણાવી દઉં કે જે રીતે એ લોકો પાસેથી જે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે એમાં એક કિલો જેટલી ચાંદી રિકવર કરવામાં આવી હતી અને એ અંગે જ્યારે પૂછતાછ કરવામાં આવી તો એવું જાણવા મળ્યું કે એ લોકો પાસે અગર ભારતીય ચલણ પૂરું થઈ જાય તો એવા વખતે આ ચાંદી વેચીને એ લોકો પોતાનું કામ ચલાવી શકે એ માટે થઈને એ લોકોએ આ રીતની તૈયારીઓ કરી હતી. અને એ સિવાય પણ એ લોકોનું ફંડિંગ ક્યાંથી થઈ રહ્યું હતું, કોણ કરી રહ્યું હતું અને એ લોકોના જે આ ટ્રાન્સપોર્ટેશન સહિતના રહેવા ખાવાના અને અન્ય ખર્ચા પ્લસ હથિયાર પૂરા પાડવા, જે હથિયાર મેઇન તો જે કોઈ પણ ઘટનાને અંજામ આપવાની એ લોકોની સાજિશ હતી, એ સાજિશની અંદર હથિયારો પૂરા પાડવા કે જે કંઈ પણ જરૂરી સાધનો છે એ પૂરા પાડવા, એ બધી જે ગોઠવણ હતી એ પણ અહીં થઈ ચૂકી હોય એ પ્રકારની માહિતી હાલ તો મળી રહી છે. આ કેટલી ગંભીર બાબત કહી શકાય, કારણ કે હજી સુધી એટીએસ અને કોઈ પણ એજન્સી એ વસ્તુ નથી જાણી શકી કે આ લોકોનું પ્લાનિંગ શું હતું, કઈ રીતના કયા એમના ટાર્ગેટ હતા, ક્યાં આગળ એ લોકો હુમલો કરવાની ફિરાકમાં હતા. આ બધી બાબતો હજી સુધી જાણી નથી શકાય. એ સિવાય પણ જે સ્લીપર સેલની વાત કરવામાં આવી રહી છે એના પણ હજી સુધી જે પ્રોપર ઇનપુટ્સ છે એ મળી નથી રહ્યા. તો આ અત્યારે કેટલી ગંભીર બાબત કહી શકાય સચિન? જતીન, આપ આપ જોડાઈ ચૂક્યા છો. જતીન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમદાવાદથી. જતીન, જે રીતની મેં વાત કરી કે આ લોકોના જે સ્લીપર સેલના જે તાર છે હજી સુધી શોધી નથી શકાયા, એટીએસ હાલ અત્યારે તપાસ કરી રહી છે અને જે પ્રકારની હાલ અત્યારે માહિતી મળી રહી છે એ પ્રમાણે હથિયાર પૂરા પાડવામાં આવી રહ્યા હતા એ લોકોને. આ સાજિશની અંદર જે કંઈ પણ બેકઅપ જોઈએ એ બધી તૈયારીઓ હાલ લોકલ લેવલ ઉપર કરવામાં આવી હતી. કયા ટાર્ગેટ હતા, શું કરવા માંગતા હતા, આ બધી પ્રકારની જે માહિતીઓ છે હાલ અત્યારે એટીએસ તપાસી રહી છે. તો આ કેટલી ગંભીર બાબત કહી શકાય, કારણ કે જુદા જુદા જગ્યાઓ ઉપર હાલ પાકિસ્તાન અને અન્ય દેશમાંથી થ્રેટ પણ આપવામાં આવી રહી હતી બોમ્બથી ઉડાવી દેવાની અને એ પ્રકારની જે ઈમેલો દ્વારા માહિતીઓ આપવામાં આવતી હતી. તો શું આ બધી જે બાબત છે એને આની સાથે સાંકળીને જોઈ શકાય ખરી કે આ લોકો દ્વારા આ જે થ્રેટ આપવામાં આવી રહી હતી એ જ મનસુબાઓ પૂરા કરવાની ફિરાકમાં આ લોકો હોય એવું લાગી રહ્યું છે?
જો ચોક્કસથી જયેશભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે ચોક્કસથી જે પહેલા સૌ પ્રથમ દિલ્હીમાં કહી શકાય કે દિલ્હીની સ્કૂલોમાં કેમ કે ધમકી ભર્યા મેલ મળે બોમ્બથી ઉડાવી દેવાના, ત્યારબાદ અમદાવાદની એમ પણ લગભગ અમદાવાદમાં પણ લગભગ આઠ જેટલી સ્કૂલોમાં ધમકી ભર્યા મેલ મળ્યા બોમ્બ ઉડાવી દેવાના, એમ ત્યારબાદ આપને પણ ખબર છે કે અમદાવાદનું જે મોટેરા સ્ટેડિયમ છે ત્યાં પણ કહી શકાય કે જ્યારે આઈપીએલની મેચનો દોર ચાલી રહ્યો હતો એવામાં જ અને ઇલેક્શન પણ હતું, એવામાં જ કહી શકાય કે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી જે હતી તે મળી હતી. એટલે કે આ ક્યાંક ને ક્યાંક આ રીતે જે થ્રેડ ચાલ્યો હતો, ત્યારબાદ જ્યારે આ પ્રકારના આતંકીઓ જ્યારે પકડાયા, ચોક્કસથી આ બધું ક્યાંક ને ક્યાંક આનું કનેક્શન એકબીજા સાથે સંકળાયેલું હોય તેવું ચોક્કસથી એક અંદાજો છે તે લગાવી શકાય. પરંતુ ચોક્કસથી હજુ સુધી તે કોઈ વાતે પુરવાર નથી થયું. પરંતુ ચોક્કસથી જે રીતે તે લોકો પકડાયા અને તેમની પાસેથી જે સાધન સામગ્રી જે મળી આવી છે અને તેમના દ્વારા જે તેમના ફોનમાંથી જે ડિટેલ જ્યારે ગુજરાત એટીએસે ચકાસી અને એની અંદરથી જ્યારે ફોટા અને વિડીયો અને કેટલાક લોકેશન જ્યારે મળી આવ્યા, લોકેશન ટ્રેક કરવામાં આવ્યા અને ટ્રેક કર્યા બાદ જ્યારે ત્યાં તપાસ કરવામાં આવી ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નાના ચિલોડા નર્મદા કેનાલ પાસે જે અવાવરું જગ્યા આવેલી હતી ત્યાં કોઈ કહી શકાય કે પબ્લિકની અવર જવર ખૂબ મોટી માત્રામાં રહેતી નથી. નર્મદા કેનાલ જે છે તે કેનાલની પાસેનો સાઈડ સર્વિસ રોડ છે, જ્યાંથી વાહનો અવાર કેટલાક ગામડાના વિસ્તારોના જે વાહનો છે તે અવારનવાર ત્યાંથી નીકળતા હોય છે. બાકી આડા સમયમાં તે રસ્તો બિલકુલ બંધ અને સુમસાન રહેતો હોય છે. તેવી જગ્યામાં જે પથ્થરોનો ઢગલો કરેલો હતો અને ઢગલાની નીચે થી કહી શકાય કે પિસ્તોલો મળી આવી કે જેના ઉપર ફાટા લખેલું હતું, એટલે કે એના પરથી જ પુરવાર થઈ જાય કે આ પિસ્તોલો અહીંયાની નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનથી મંગાવવામાં આવેલી છે. વીસ જેટલી લાઈવ જીવતી કહી શકાય કે લાઈવ કારતૂસો જે છે તે આની અંદર પણ સાથે જે છે તે મળી આવી. કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ આની અંદર જે છે તે ત્યાંથી કહી શકાય મળી આવ્યા હતા. એટલે કે આ ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય, કેમ કે પેલા લોકોને તો ખબર જ નહોતી કે આ જગ્યાએ અહીંયા છે. તે લોકોને મેસેજ આપવામાં આવ્યો હતો કે આ જગ્યાએ આ વસ્તુ જે છે તે અહીંયા પડી છે. આ જગ્યા સુધી આ ઇલેક્શનનો માહોલ અત્યારે આપને પણ ખબર છે, માહોલ ચાલી રહ્યો છે, ચારે ચો તરફ અત્યારે ચેકિંગ ચાલતું હોય છે, તેવામાં પણ આ પ્રકારે આ હથિયારો જે છે તેને ટ્રાન્સફર કરવા, તેમને પહોંચાડવા તે ખૂબ જ મુશ્કેલ ભર્યું કામ હોય છે. ત્યારે ચોક્કસથી આની અંદર ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોની મદદ વગર આ વસ્તુ કરવી બિલકુલ શક્ય નથી, કેમ કે કોઈ સ્થાનિક લોકોની મદદ વગર તે આ આ પ્રકારનું અવાવરું લોકેશન પણ તે લોકો જે છે તે શોધી ન શકે. ચોક્કસથી કોઈ આની અંદર કોઈને કોઈ ચોક્કસથી સ્થાનિક લોકોની મદદ તેમને લીધું હોય તેવું ગુજરાત એટીએસ તરફથી જે ડીવાયએસપી શંકર ચૌધરી છે તેમને જણાવ્યું હતું અને એ દિશામાં અત્યારે ગુજરાત એટીએસ જે છે તે તપાસ કરી રહી છે. પરંતુ ચોક્કસથી જે રીતે આપે જણાવ્યું અને સચિનભાઈ પણ જણાવ્યું કે સ્લીપર સેલ જે છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં અત્યારે સક્રિય થયા હોય તેવી અત્યારે આજે જે આ જે ગતિવિધિ ચાલી રહી છે તેના પરથી અંદાજો લગાવી શકાય કે સ્લીપર સેલ અત્યારે એક્ટિવેટ થઈ રહ્યું છે અને આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. પરંતુ સ્લીપર સેલને પકડવા એ ખૂબ જ કહી શકાય કે અઘરું કામ છે, કેમ કે સ્લીપર સેલ આજે જો બે વ્યક્તિ આજુબાજુમાં પણ બેઠા હોય અને જો બંને સ્લીપર સેલ હોય તો પણ તેમને ખબર નથી હોતી કે તેમની બાજુમાં બેસેલો વ્યક્તિ પણ સ્લીપર સેલ છે, કેમ કે બંનેને કમાન્ડ જે હોય છે તે પ્રોપર કમાન્ડ હોય છે અને કમાન્ડ મળ્યા બાદ જ તે લોકો પોતાનું કામ કરતા હોય છે અને પોતાનું કામ ખતમ કર્યા બાદ પોતાની રૂટીન લાઈફમાં તેઓ આવી જતા હોય છે. અને ક્યાંય કોઈ પણ જગ્યાએ ચોપડે લગભગ કોઈ ના નોંધાયેલા હોય એવા જ લોકો સ્લીપર સેલમાં જે હોય છે તે કામ કરતા હોય છે. એટલે કે અને એટલે કે એના પરથી જ અંદાજો લગાવી કે સ્લીપર સેલના લોકો ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકો જ હોય છે અને તે લોકો કેટલાક સ્લીપર સેલ એવું પણ હોય છે કે બહારથી અહીંયા આવ્યા હોય અને થોડો સમય અહીંયા ક્યાંક નોકરી ધંધે લાગ્યા હોય અને પછી આસપાસમાં વ્યવહાર બનાવ્યો હોય અને પછી અહીંયા વર્ષોથી રહેવા લાગ્યા હોય, પરંતુ હોય તેઓ સ્લીપર સેલ નિયમિત તેઓ પોતાના નોકરી ધંધે પણ જતા હોય, કોઈ કામ કરતા હોય, લગ્ન કરતા હોય, તેમના સંતાનો પણ હોય, પરંતુ જેવું ઉપરથી હાઈ કમાન્ડથી તેમનો જે પ્રોપર કમાન્ડ જે તેમને આપનાર વ્યક્તિ હોય ત્યાં ત્યાંથી તેમને કમાન્ડ આપવામાં આવે એટલે કે તરત જ તેઓ સ્લીપર સેલમાં કન્વર્ટ થઈ જતા હોય છે અને તરત જ તેઓ પોતાનું જે ટાર્ગેટ જેમને લક્ષ્ય જે તેમને આપવામાં આવ્યું હોય છે, જેમ કે આ લક્ષ્ય કોઈ આપવામાં આવ્યું હોય કે અહીંયા આ જે હથિયાર છે તે આ જગ્યાથી લઈ અને આ જગ્યા સુધી પહોંચાડવાના છે, તો આ જે રીતે જે પથ્થર જે મેં જણાવ્યું કે નર્મદા કેનાલ સાથે મૂકવામાં આવ્યા હતા તે પથ્થરો એટલા વજનદાર હતા કે તેને હટાવવા માટે લગભગ છ થી સાત જેટલા પોલીસ વાળાઓની જરૂર પડી હતી. એટલે એનો મતલબ પણ એ થયો કે તે મૂકવા માટે પણ છ થી સાત જેટલા લોકોની કે ત્યાંથી પણ વધારે લોકોની મદદ કદાચ લેવામાં આવી હોઈ શકે. એટલે કે આટલા લોકો હજુ પણ જે છે તે ક્યાંક ને ક્યાંક સક્રિય હોય તેવું અત્યારે આજે પરિસ્થિતિ જોતા કહી શકાય છે. ચોક્કસથી ગુજરાત એટીએસ જે છે તે અત્યારે આ તમામ દિશા પર તપાસ કરી રહી છે. જે રીતે પોરબંદરમાંથી પણ હમણાં આ રિલેટેડ જાસૂસ જે છે તે પકડાયો કે જેનું નામ જતીન ચારણિયા, તે ગુજરાત ભારતીય કોસ્ટગાર્ડની તમામ ઘણી બધી માહિતીઓ અદ્વિશા પ્રિન્સ નામનું જે સોશિયલ મીડિયાનું જે એકાઉન્ટ છે તેના દ્વારા જે છે પરસ્પર update કરતો હતો. બની શકે છે કે કદાચ એટીએસ ને એવો ડાઉટ છે કદાચ કે બની શકે કે કદાચ હની ટ્રેપનો મામલો પણ હોઈ શકે છે અને એના કારણે આ માહિતી મોકલતો હોય, પરંતુ ચોક્કસ આ માહિતીઓ જે છે તે ચોક્કસ ભારતની ખાનગી માહિતીઓ જે તે પાકિસ્તાન પાસે પહોંચી છે અને ખૂબ જ ગંભીર વિષય જે છે તે કહી શકાય અને તેની તપાસ પણ અત્યારે ગુજરાત એટીએસ દ્વારા જે છે તે ચલાવવામાં આવી રહી છે.
જતીન, જે રીતે તમે કહી રહ્યા છો કે સ્લીપર સેલને આઈડેન્ટિફાઈ કરવું ખૂબ જ મુશ્કેલ કામ છે, કારણ કે એ નોર્મલ વ્યક્તિઓની જેમ જ રહેતા હોય છે અને પોતાના જે ટાસ્ક આપવામાં આવે એ ટાસ્ક પૂરો કરીને પાછા પાછા એ પોતે પોતાની રૂટીન લાઈફસ્ટાઈલ પર આવી જાય છે અને એ પોતાની જે વાત હોય છે એ અન્યને કોઈને જણાવતા નથી પોતાની એક્ટિવિટી વિશે. એટલે આ બધી ખૂબ જ ગંભીર બાબત છે અને એ આ સ્લીપર સેલને ઝડપી પાડવા અને આને જે એ લોકોના જે કંઈ પણ કોડ હોય એને ડિકોડ કરવા હાલ અત્યારે એટીએસ માટે ખૂબ જ ચેલેન્જિંગ જોબ કહી શકાય. જતીન, જે રીતે આપણે અત્યાર સુધી જોયું છે કે ahmedabadમાં પણ બોમ્બ બ્લાસ્ટો થયા હતા અને સિરિયલ બ્લાસ્ટની અંદર ઘણા બધા લોકોના જીવ ગુમાવવાનો સમય આવ્યો હતો. આ જ પ્રકારની આ લોકોની કોઈ મોડસ ઓપરેન્ટિસ હોઈ શકે એવી તમને લાગી રહ્યું છે? કારણ કે એ લોકો પોતે શપથ લઈ રહ્યા હતા હ્યુમન બોમ્બ બનવાનો, તો પોતે પોતાની જાનની પરવા કર્યા વગર અન્યોની જાન લેવા માટેની તૈયારી આ લોકોની હતી એમ કહી શકાય. તો શું લાગી રહ્યું છે કે કઈ પ્રકારના હુમલાની માસ્ટર માઇન્ડ આ લોકો હતા, કયા પ્રકારના હુમલાનો ષડયંત્ર આ લોકોએ રચ્યું હશે એવું કહી શકાય?
જો ચોક્કસથી જયેશભાઈ, જે રીતે ગુજરાત એટીએસ જે છે તેની પૂછપરછની અંદર જે જ્યારે આ ચારે તરફથી જ્યારે જણાવવામાં આવ્યું કે અમને ચારેને જે છે તે એટલે ચારે અલગ અલગ રીતે બોલ્યા હતા. ચારે લોકો એવા હતા કે જે લોકો પરસ્પર એકબીજાને અહીંયા ત્યાં ઓપરેશન માટે નીકળ્યા ત્યારે જે લોકો કોન્ટેક્ટમાં આવ્યા. ત્યાં સિવાય પેલા જે અબુ નામનો જે વ્યક્તિ હતો તેના સંપર્કમાં હતા, જે કોઈ શ્રીલંકાનો છે અને મૂળ પાકિસ્તાનનો નિવાસી છે. પરંતુ ચોક્કસથી આ તમામે તમામે સ્વીકાર્યું હતું કે તે તમામે જે છે તે ક્યાંક ને ક્યાંક તે માનવ બોમ્બ તરીકે તેમને જે છે તે તૈયાર કરવામાં આવ્યા હતા અને તેમને કહેવામાં પણ આવ્યું હતું કે જો જરૂર પડે તો તમારે માનવ બોમ્બ તરીકે આત્મઘાતી બોમ્બ હુમલો પણ તમારે કરવા માટે તૈયાર રહેવાનું છે અને તે માટે તે લોકો તૈયાર પણ હતા. એટલે કે આ માનવ બોમ્બ જ કહી શકાય કે તેઓ હતા. અને ચોક્કસથી ક્યાં કઈ જગ્યાથી હથિયારો લેવા, કઈ જગ્યાથી બોમ્બ લેવો જો જરૂર પડે તો આવી કોઈ જ માહિતી તેમને એ સમયે જે છે તે આપવામાં નહોતી આવી. ફક્ત હથિયાર એટલે કે પિસ્તોલ જ્યાં મોકલવામાં આવી હતી તે જ જાણકારી તેમને આપવામાં આવી હતી. પણ હું ગંભીર બાબત એ કહી શકાય કે હજુ સુધી એ જાણકારી ગુજરાત એટીએસને નથી મળી શકી કે જો તે લોકો માનવ બોમ્બ કે આત્મઘાતી હુમલો કરવા માટે જો તૈયાર હતા તો તે લોકોને કઈ જગ્યાથી માહિતી મળવાની હતી, કઈ જગ્યાથી તે લોકો લેવાના હતા. બની શકે છે કે જે લોકો હથિયાર મૂકવા માટે આવ્યા હતા જે ahmedabadના પૂર્વ વિસ્તાર નાના તિલોડા નર્મદા કેનાલ પાસે અને જે હથિયાર મૂક્યા હતા, કદાચ તે જ લોકો પાસે બોમ્બ પણ કદાચ હોઈ શકે. આ ઘટના જ આ શક્યતા જે છે તેને નકારી ન શકાય, કેમ કે કઈ પણ વસ્તુ પોસિબલ છે. જો આટલી ઇલેક્શનના માહોલમાં માહોલમાં આટલું તો તરફ ચેકિંગ ચાલી રહ્યું છે તેવામાં જો પિસ્તોલો આવી શકતી હોય, જો કારતૂસો આવી શકતી હોય તો બોમ્બ પણ એવી વસ્તુ કે છે તે પણ ટ્રાન્સફર થઈ શકે છે. તો ચોક્કસથી આ એક ક્યાંક ક્યાંક ગંભીર વસ્તુ છે અને ગુજરાત એટીએસ તેના લીધે જ ખૂબ સક્રિય થઈ છે. ગુજરાત એટીએસ, એસઓજી.
તમારો અવાજ મ્યુટ થઈ ગયો છે.
દ્વારા જે છે તે અત્યારે ચકાસણી જે છે તે તમામ ઉપર જે છે તે ચાલી રહી છે અને કહી શકાય કે ટૂંક જ સમયમાં બની શકે કે ગુજરાત એટીએસ ને કોઈ પગલું આનું જો મળી જાય તો ચોક્કસથી આ બાબતે શોધ કરી અને આ કહી શકાય કે આ ઘટના જે જે થવાની છે તેને નકારી શકાય તેમ છે અને તેને અટકાવી શકાય. આવી કોઈ પણ ઘટના બનતા પહેલા જ જો આને અટકાવી દેવામાં આવે તો એક મોટી ઘટના જે મોટી ઘટના સર્જાતા અટકાવી શકાય.
બિલકુલ સો ટકાની વાત છે કે બહુ ખૂબ જ ગંભીર ઘટના બનતા પહેલા એટીએસે આ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે અને હથિયારો પણ જમા થઈ ગયા છે, પરંતુ હજી પણ વાત ત્યાં જ અટકે છે કે જે સ્લીપર સેલના જે સંપર્કો છે એ હજી સુધી મેળવી શકાયા નથી અને એ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી હજી પણ ખતરો જે ખરો એ બરકરાર છે. અને એવું પણ બની શકે કે જે કંઈ પણ પ્લાનિંગ, જે કંઈ પણ ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યા હોય એ કોઈ અન્ય દ્વારા એચીવ કરવા માટેના પ્રયાસો થઈ શકે છે ખરા?
જો ચોક્કસથી જે ટાર્ગેટ જે નક્કી કરવામાં આવ્યો જો સક્રિય થઈ જ ગયું છે તો જો તેમને કોઈ ટાર્ગેટ આપવામાં આવે, બની શકે કે આ આ લોકોના દ્વારા તેમનું ટાર્ગેટ પૂર્ણ કરવાનું લક્ષ્યાંક રહેલી છે કે બની શકે કે કદાચ બીજા જે સ્લીપર સેલો છે તેમના દ્વારા પણ કદાચ બની શકે કે આ ટાર્ગેટ નક્કી કરવા માટે તેમને ફોર્સ કરવામાં આવે, કેમ કે હથિયારો તો તેમની પાસે હોય. જો તે લોકો આ ચાર વ્યક્તિઓ માટે હથિયારો જો મેનેજ કરી શકતા હોય તો તેમની પોતાની પાસે પણ હથિયારો હોવા જોઈએ. બની શકે કે કદાચ બોમ્બ કે એવી કોઈ સ્ફોટક પદાર્થો પણ તેમની પાસે હોય અને આ આને લીધે જ તે લોકો જે છે બની શકે કે કદાચ તેમના દ્વારા આ પોતાના લક્ષ્યાંક સુધી પહોંચવાનો પ્રયત્ન કરે, પરંતુ આ શક્યતાને અત્યારે એટલા માટે અટકાવી શકાય કેમ કે અત્યારે તેને નકારી શકાય આવી શક્યતાઓને, કેમ કે એનું કારણ એ છે કે જો અહીંયાના સ્થાનિક સ્લીપર સેલ પાસેથી આ લોકોને માહિતી, આમ તો સ્લીપર સેલનું કામ ફક્ત ને ફક્ત માર્ગદર્શન અથવા તો ગાઈડન્સ આપવાનું હોય છે, ફક્ત લોકલ સપોર્ટ માનનું તે લોકોનું કામ હોય છે. તે લોકો બને ત્યાં સુધી જલ્દી પોતે કોઈ ઘટનાને અંજામ આપતા નથી હોતા, ફક્ત ક્યાંક ને ક્યાંક તે લોકોનું કામ સપોર્ટરનું હોય છે અને બહારથી જે લોકો આવા આ પ્રકારના આતંકીઓ કે કોઈ આવતા હોય તે લોકોને મદદ કરવાનું અને તે લોકોને પૂરતી માહિતી આપવાનું અને જરૂરિયાતની જે વસ્તુઓ તેમને પહોંચાડવાનું કામ જે હોય છે તે સ્લીપર સેલનું હોય છે. પરંતુ તે લોકો પણ ક્યાંક ને ક્યાંક જો જરૂર પડે તો માનવ બોમ્બ બની જવા માટે તૈયાર હોય છે. તે ચોક્કસથી આ એક ખૂબ જ ગંભીર વિષય કહી શકાય અને ગુજરાત એટીએસ અત્યારે આ તમામ બાબતોને ખૂબ જ ઝડપથી આગળ વધી છે. તેની સાથે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ જેવી પોલીસની એજન્સીઓ પણ આ તૈયારીમાં જે છે તે લાગેલી છે કે ઝડપથી જ આ જેટલા પણ જે સ્થાનિક જે સપોર્ટરો છે તેમને ઝડપથી પકડી લેવામાં આવે.
બિલકુલ બિલકુલ. આપણી સાથે સચિન પણ જોડાયા છે. સચિન, જે રીતે ભૂતકાળની અંદર જ્યારે મુંબઈ બોમ્બ બ્લાસ્ટની આપણે અગર વાત કરીએ તો મુંબઈ બોમ્બ બ્લાસ્ટ માટેનું જે આરડીએક્સ એ પણ પોરબંદરથી લેન્ડિંગ થઈને રસ્તે, વલસાડના રસ્તે, વલસાડમાં કોઈક જગ્યાએ પહોંચાડવામાં આવ્યું હતું અને વલસાડથી પછી એ આરડીએક્સ મુંબઈ પહોંચ્યું હતું અને ત્યારબાદ મુંબઈમાં બોમ્બ ધડાકા થયા હતા. જે રીતની જે એ વખતનું ષડયંત્ર હતું એ જ પ્રકારના ષડયંત્ર ફરીથી દેખાઈ રહ્યા છે. બહારના દેશોમાંથી આતંકવાદીઓનું આવવું, અહીં હથિયારો મળવા, પાકિસ્તાનની ફેક્ટરીઓમાં બનતા હથિયારો મળવા અને સાથે સાથે અનેકો જગ્યાઓ ઉપર ધમકીઓ ભર્યા મેલ આવવા, આ બધી જે ઘટનાઓને અગર આપણે અત્યારે જોવામાં આવે તો આ કેટલી ગંભીર બાબત કહી શકાય? કારણ કે જે ધમકીઓ મળી હતી એ વખતે તો ત્યાંથી કશું મળી આવ્યું નથી, પરંતુ આવનારા સમયમાં ભવિષ્યની અંદર આવા કોઈ ઘટનાને અંજામ આપવાનું પ્લાનિંગ પણ કદાચ આ આતંકવાદી સંગઠનોનું હોઈ શકે અને જે સ્થાનિક સ્લીપર સેલ છે જે હજી સુધી આઈડેન્ટિફાઈ નથી થયા, આ કેટલું ખતરનાક સાબિત થઈ શકે અને કેટલી ગંભીર બાબત કહી શકાય?
જે સ્થાનિક જે સ્લીપર સેલ છે તેને આઈડેન્ટિફાઈ કરવા તો ખૂબ જ મુશ્કેલ વાત છે, એટલે એ આઈડેન્ટિફાઈ થાય તે ખૂબ જ જરૂરી છે. સાથે સાથે જે ધમકી ભર્યા મેલ મળ્યા હતા એ બાબતે આપણે જો થોડું વિચારીએ તો એવું લાગે છે કે એ જે તે સમયે તંત્રનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે પણ બની બન્યા હોઈ શકે, કારણ કે હું નથી માનતો કે અત્યાર સુધી તમે આતંકવાદી હુમલાઓની પેટર્ન જો તો તેમાં આગામી કોઈ પણ ચેતવણી નથી આપવામાં આવી હતી અને એ તેઓએ પોતાની ઘટનાને અંજામ આપ્યો હતો. બે હજાર બે જે મુંબઈ બોમ્બ બ્લાસ્ટ હતો તે સમયે જે આરડીએક્સ હતો એ ભિલાડના ફણસા તાટીવાડા ખાતે ઉતર્યું હોવાનો ખુલાસો થયો હતો. જે તે સમયે આ મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો હતો અને લોકલ સપોર્ટ મળ્યો હતો, એ વાતને પણ નકારી ન શકાય. તદુપરાંત જે છેલ્લો મુંબઈનો હુમલો થયો તાજ બે હજાર આઠ વાળો, તેમાં પણ જે આતંકવાદીઓ છે દરિયાઈ માર્ગે આવ્યા હતા અને દરિયાઈ માર્ગે તેઓએ મુંબઈમાં પ્રવેશ કર્યો હતો. હવે આ જે સામે આવ્યું છે એ હવાઈ માર્ગે આવ્યા છે, એટલે કે લોકલ લોજિસ્ટિક સપોર્ટ અથવા તો લોકલ વેપન સપોર્ટ વગર આ વસ્તુ શક્ય નથી. હર વખતે તેઓ ત્યાંથી ઘટનાને અંજામ આપતી વખતે હથિયારો કે કંઈ લઈને આવતા હોય એવું માની શકાતું નથી. ahmedabad જેવા વિસ્તારમાં જયારે હથિયારો છુપાવવામાં આવતા હોય અને મારા સહયોગી જતીનને જે જણાવ્યું કે જ્યાં ત્યાં છ થી સાત પોલીસ કર્મીઓ એ પથ્થર હટાવવામાં લાગુ પડ્યું હતું, એટલે કે એક ટીમ કામ કરતી હોઈ શકે અને એ ટીમે ત્યાં હથિયારો છુપાવ્યા હોય. એટલે આ જે આપણે વિચારીએ છીએ કે અત્યારે દેખાય છે એટલું સહેલું નથી, આ આના પછાડી ખૂબ જ મોટું ષડયંત્ર હોઈ શકે. બીજી વસ્તુ, જ્યારે આ રીતે કોઈ બોમ્બ બ્લાસ્ટ કે કોઈ આતંકવાદી હુમલાની સાજિશ રચાતી હોય છે ત્યારે એવું પણ માનવામાં આવે છે કે પ્લાન એ ફેલ થાય તો પ્લાન બી તૈયાર હોય છે, પ્લાન બી ફેલ થાય તો પ્લાન સી પણ તૈયાર હોય છે. હવે પોલીસની ટીમ, ઇન્ટેલિજન્સ એજન્સી, તદુપરાંત જે ટેકનિકલ સર્વે છે, સર્વેલન્સ, એનાથી ક્યાં સુધી પહોંચી શકાય અને ખરેખર જો ભારતમાં કેટલીક વિસ્તારોમાં, કેટલાક એરિયાઓમાં આ વસ્તુ ફેલાવાની હોય, આતંકવાદી હુમલાઓની શક્યતા ફેલાવાની હોય, તો તેને કેટલી વહેલી તકે તેને અટકાવી શકાય એ ખૂબ જ જરૂરી છે. કારણ કે આ જે ઘટનાઓ છે એ ઘટનાઓને અંજામ આપવાનું એક મહિના કે બે મહિના કે ત્રણ મહિનામાં નથી નક્કી થતું હતું, તે ખૂબ જ લાંબા સમયથી તેનું પ્લાનિંગ ચાલતું હોય છે. અને અત્યારે આપણો જે શો ચાલુ રહ્યો છે ત્યાં પણ કોઈને કોઈ પ્લાનિંગ ચાલતું હશે કે કઈ રીતે અહીંયા અંજામ આપવાનો. આ જે પાકિસ્તાની આકા છે તેઓ લોકોનું બ્રેન વોશ કરવા માટે કોઈ પણ કસર નથી છોડતા. આજે જ જે રીતે પાકિસ્તાની જાસૂસ તે પકડાયો છે તે પોતે મછવારો છે અને અત્યારે જે તેનું નામ સામે આવ્યું છે જતીન નામ છે. એટલે કે જતીન નામનો વ્યક્તિને પણ જો હની ટ્રેપનો ક્યાંક ને ક્યાંક આ કિસ્સો છે કે હની ટ્રેપમાંથી તેનું નામ બહાર આવ્યું છે, હની ટ્રેપના કારણે તે ફસાયો હતો. પરંતુ જે પણ એકંદરે જો જોઈએ તો જો અહીંયાથી જો પાકિસ્તાની જાસૂસી પ્રોવાઈડ કરી શકતો હોય જતીન નામનો વ્યક્તિ, તો એ પણ ખૂબ ગંભીર મુદ્દો છે કે તેઓ કઈ હદે પહોંચ્યા છે, કઈ રીતે લોકોને ફસાવવા માંગે છે અને કેટલું બ્રેન વોશ કરે છે, એ એક ખૂબ ગંભીર બાબત છે. અત્યારે જો આપણે એમ વાત કરીએ તો સોશિયલ સાઇટ માત્ર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને આ ટેલિગ્રામ ને વોટ્સએપ જ નથી, ઘણી બધી એવી સોશિયલ સાઇટ છે કે જ્યાં છોકરીઓ પોતાનું પ્રોફાઇલ અપલોડ કરતી હોય છે. એ ક્યાંક ને ક્યાંક એક સાઇટના માટેની લિંક લોકોને મોકલવામાં આવે છે. લિંકમાં જ્યારે જો કોઈ જતું હોય તો ત્યારે કોઈ સામેથી છોકરીઓ પણ કોન્ટેક્ટ કરતી હોય છે અને ત્યારબાદ આ ઘટનાઓને અંજામ આપવા માટે તેઓ બ્રેન વોશ કરવાનું શરૂ કરે. ધીરે ધીરે વાતો થાય છે અને ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ તેઓને પણ શીખવાડવામાં આવે છે, પૂરતી તાલીમ આપવામાં આવે છે કે કેવી રીતે સામેના વ્યક્તિનું માઇન્ડ વોશ કરવું.
બિલકુલ
એટલે આ એક જે ઘટના છે અત્યારે જે એટીએસ ને તો ચોક્કસ સફળતા મળી છે, પણ હવે આ મુદ્દો ક્યાં સુધી આગળ જાય છે, એટીએસ ની કે પછી સ્થાનિક એજન્સીઓની તપાસ કયા કયા લોકોના નામ બહાર લાવે છે અને કયા કયા લોકો આમાં સંડોવાયેલા હોવાનું સામે આવે છે, તેમની ધરપકડ થાય છે, એ હવે સમય બતાવશે.
બિલકુલ
પરંતુ આ જે ઘટના બની છે તેમાં કોઈ પણ ઢીલ રાખ્યા વગર જ કામ થશે એવું એ એ વાતને કોઈ બેમત નથી. હવે જોવું છે કે આગળ કઈ રીતની તપાસનો એંગલ આવે છે અને હજુ કયા નામો સામે આવે છે કે જે લોકોને પણ ચોંકાવશે. જયેશ.
બિલકુલ બિલકુલ સો ટકાની વાત છે સચિન. ખૂબ ખૂબ આભાર સચિન આપનો અને જતીન આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો આપણે જે રીતે જોઈ રહ્યા હતા કે આતંકવાદી ષડયંત્રને નાકામ કરવાની એક સફળ સફળતા મળી છે એટીએસને અને ખૂબ જ ગંભીરતાથી હાલ અત્યારે આ ચારે આતંકવાદીઓની તપાસ ચાલી રહી છે અને આવનારા દિવસોમાં હજી મોટા ખુલાસાઓ સામે આવી શકે છે.
એટીએસની જે ટીમની કામગીરી છે એ ખૂબ જ સરાહનીય રહી છે અત્યાર સુધી અને આવનારા દિવસોમાં પણ આ સ્લીપર સેલના જે કનેક્શનો છે એ શોધવામાં સફળતા મળી જશે એવી આશા રાખીએ છીએ. તો આજના આ કાર્યક્રમમાં બસ આટલું. વધુ વિગત સાથે આવતીકાલે નવા કાર્યક્રમમાં મળીશું. નમસ્કાર.